ચૈતર વસાવાને આજે પણ કોઈ રાહત આપવામાં નથી આવી, એટલે કે ચૈતર વસાવાને હજુ પણ એ જેલમાં રહેવું પડશે. એ સમાચાર અત્યારે મોટા અને મહત્વપૂર્ણ સામે આવી રહ્યા છે કે જ્યાં એ ભારતીય જનતા પાર્ટીના સંજય વસાવા સામે ગ્લાસ ફેંકવા અને લાફાકાંડની જે ઘટના બની હતી તેને લઈ છેલ્લા એક મહિનાથી આ ચૈતર વસાવા એ વડોદરાની જેલમાં બંધ છે અને તેને લઈને આજે અરજી પણ ન થઈ સુનાવણી, કે જ્યારે તેમની જામીન અરજી ઉપર આજે સુનાવણી હતી અને તેની ઉપર આજે જામીન અરજીમાં એક ફરીથી તારીખ પડી છે, એટલે કે 13 ઓગસ્ટના રોજ હવે ફરીથી એ જામીન અરજી ઉપર સુનાવણી થશે. અત્યાર સુધી આની પહેલા પણ 5 તારીખ આપવામાં આવી હતી, ત્યારે સરકારી વકીલે મુદત માંગી હતી. ત્યારબાદ આજે એ ફરીથી તેમની જે જામીન અરજીની સુનાવણી ઉપર કોર્ટમાં તારીખ હતી, આજે પણ ક્યાંક ને ક્યાંક એ મુદત પડી છે, એટલે કે ચૈતર વસાવાની મુશ્કેલીમાં મોટો વધારો જોવા મળી રહ્યો છે.